Friends, welcome to Meaning in Gujarati channel. Blow. Blow શબ્દનો અર્થ પવન, હવા અંગે વાવવું, ફૂંકાવું, ફૂંકવું, ફૂંક મારવી, હાંફવું, શાપ દેવો, ગૂંચવી નાખવું, વેડફી નાખવું કે નાક વાટે ચોખ્ખી હવા લેવી તે થાય છે. Blow શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A cold wind was blowing from the north. અર્થાત ઉત્તર દિશામાંથી ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. Don't blow away your savings on expensive items. અર્થાત મોંઘી વસ્તુઓ પર તમારી બચતને ઉડાવી દો નહીં. એક અન્ય ઉદાહરણ જોઈએ. The traffic police blew his whistle. એટલે કે ટ્રાફિક પોલીસે તેની સિસોટી વગાડી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.